નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જ્યારે કોઈપણ પતિ પત્નીના છૂટાછેડા થાય છે તેવા સંજોગો દરમિયાન બાળકની કસ્ટડી કોને આપવામાં આવતી હોય છે. તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે તેના વિશેની જાણકારી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે કોઈપણ પતિ પત્નીના છૂટાછેડા થતા હોય છે તેવા સંજોગો બાળક એક હોય કે એકથી વધારે, પરંતુ એની અંદર ઘણા બધા મહત્ત્વના પોઈન્ટ જોવામાં આવતા હોય છે. જો બાળક 5 વર્ષથી નીચેનું છે તો તેવા સંજોગો દરમિયાન તો દર્શક મિત્રો, court દ્વારા સૌથી વધારે મહત્ત્વ તેની માતાને જ આપવામાં આવતું હોય છે, કારણ કે 5 વર્ષથી નીચેનું બાળક હોય છે તેને તેની માતાની ખૂબ જરૂર હોય છે. પરંતુ દર્શક મિત્રો, બાળકનું સૌથી વધારે હિત કોની અંદર રહેલું છે તે જોઈને ભલે 5 વર્ષથી નીચેનું બાળક છે તેવા સંજોગો દરમિયાન માતાને આપવામાં આવે છે, પરંતુ 5 વર્ષથી ઉપરનું કે 7 વર્ષથી ઉપરનું બાળક હોય છે તેવા સંજોગો દરમિયાન બાળક સૌથી વધારે કોની સાથે સારી રીતે સુરક્ષિત રહેશે અને તેનું પાલન પોષણ કરવામાં આવશે તે જોવામાં આવે છે. દર્શક મિત્રો, જ્યારે બાળક 7 વર્ષથી ઉપરનું ઉંમરનું હોય અને જો માતા પિતાની અંદર સૌથી વધારે જે સારી રીતે કમાતું હોય, બરાબર છે, તેવા સંજોગો દરમિયાન તેનું શિક્ષણ, તેનું ખાવા પીવાનું, તેના કપડાં, આટલી પોષણને લગતી દરેક બાબતો સૌથી વધારે કોની સાથે તેને મળી રહેશે તે જોવામાં આવતું હોય છે. તે ઉપરાંત દર્શક મિત્રો, જો બાળક થોડું વધારે મોટું હોય, એટલે કે 9-10 વર્ષ કે તેનાથી થોડુંક મોટું હોય, 14-15 વર્ષ, તો તેવા સંજોગો દરમિયાન બાળકની પોતાની જે ઈચ્છા છે તેને પણ જોવામાં આવતી હોય છે. પૂછવામાં આવી શકે છે court દ્વારા કે તારે કોની પાસે રહેવું છે. તેવા સંજોગો દરમિયાન જો બાળક માતા અથવા પિતાને કોઈને પણ કહી શકે કે મારે આમની સાથે રહેવું છે, તેવા સંજોગો દરમિયાન બાળકનું હિત કોની અંદર રહેલું છે તે જોઈને બાળકની ઈચ્છા અનુસાર તેને તે વ્યક્તિ પાસે મૂકવામાં આવી શકે છે. દર્શક મિત્રો, માતા પિતા એ બાળક માટે સરખો જ પ્રેમ આપતા હોય છે, પરંતુ તેમની જે આર્થિક સ્થિતિ છે તેના અનુસંધાને બાળકને જે તે વ્યક્તિ પાસે મોકલવામાં આવતું હોય છે. જ્યારે પત્નીની વાત કરીએ તો જો પત્ની કમાતી ન હોય અથવા ભણેલી ન હોય તેવા સંજોગો દરમિયાન એ ભણેલી પણ હોય પરંતુ કમાતી ના હોય તો જો બાળકની કસ્ટડી એની માતાને આપવામાં આવતી હોય તો ભરણ પોષણ માટે સૌથી શ્રેષ્ઠ માતાને માનવામાં આવે છે, કારણ કે માતા દ્વારા ભરણ પોષણ માંગવામાં આવે જેથી કરી બાળક અને પત્ની એટલે કે બાળકની માતા એ બંનેનું ભરણ પોષણ થઈ શકે છે. એટલે દર્શક મિત્રો, જેમ જેમ બાળક મોટું થાય છે તેમ તેમ એ બાળકની ઈચ્છાને અનુસાર પણ તેને માતા સાથે રહેવું છે કે પિતા સાથે રહેવું છે તે નિર્ણય court દ્વારા આપવામાં આવતો હોય છે. એટલે ઘણા બધા મિત્રોનો મને ફોન કોલ્સ કે મેસેજ દ્વારા એવી જાણ કરવામાં આવે છે કે અમારું બાળક છે એ મારી સાથે રહેશે કે પછી મારી વાઈફ સાથે રહેશે. તો દર્શક મિત્રો, કસ્ટડી ખરેખરમાં કોને મળે એ સંજોગોને આધારે જ court દ્વારા નક્કી કરવામાં આવતું હોય છે. એટલે ડાયરેક્ટલી કોઈ પણ advocate તમને એ જાણકારી ન આપી શકે કે બાળક કોની પાસે રહી શકે છે. અને જો બાળક 10 વર્ષથી ઉપરની ઉંમરનું હોય તો તેને પોતાની પણ ઈચ્છાને પણ માન આપવામાં આવતું હોય છે. તો દર્શક મિત્રો, video કેવો લાગ્યો તેના વિશે જરૂરથી જણાવજો. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.